તો કેમ છો મારા કલેજા? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય છે. ભાઈ વ્લોગની અત્યારે સ્ટાર્ટિંગ છે ને આપણે પેટ્રોલ પંપેથી ડાયરેક્ટ કરીએ, કેમ કે અત્યારે ભાઈ અમારે નીકળવાનું છે ભાઈ ખોખરા હનુમાને. આપણે મોરબીમાં કહીએ ને ખોખરા હનુમાન, બહુ મોટી મૂર્તિ છે હનુમાન દાદાની, અને અત્યારે ત્યાં જવાનું છે. અત્યારે હું ને મહેશ છે ને ભાઈ બે નીકળીએ. અત્યારે બાઇકમાં પેટ્રોલ નાખી લીધું છે. હવે ભાઈ નીકળીએ ડાયરેક્ટ છે ને હનુમાન દાદાએ. આજે મસ્ત મજાના ભાઈ હનુમાન દાદાના દર્શન કરી લઈએ. બાકી આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચલો નીકળીએ હવે અત્યારે. ભાઈ ફાઇનલી ભાઈ પહોંચી ગયા છે અત્યારે હનુમાન દાદાના મંદિરે. ભાઈ મૂર્તિ જો ખાલી તમે, કાંઈ ઘટે ભાઈ હનુમાન દાદાની. આપણે જો હનુમાન દાદાની આ મૂર્તિ છે, આ સામે છે ને જે સામે મંદિર દેખાય એ આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. ફાઇનલી ભાઈ છે ને આપણે મંદિરની અંદર છે ને પ્રવેશ લઈ લીધો છે. અને ભાઈ જો તમે પણ પેલા દર્શન કરી લો ભગવાનના. જો આપણે કૃષ્ણ ભગવાન છે ને મસ્ત મજાના આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લીધા ને હવે છે ને ભાઈ આપણે હનુમાન દાદાના દર્શન કરી લઈએ. આપણા દાદા એવા હનુમાન દાદાના આપણે મૂર્તિ જો ભાઈ, કેવી મસ્ત મજાની આપણે મૂર્તિ છે, બહુ મોટી છે ભાઈ. આપણે સાળંગપુર છે ને એવી જ મૂર્તિ છે અહીંયા પણ. મૂર્તિ જો ભાઈ, એનો વ્યૂ જો કાંઈ ના ઘટે ભાઈ. સનસેટનો વ્યૂ અત્યારે એવો આવે, અત્યારે ટાઈમ અત્યારે છે ને આવીએ ને એટલે વ્યૂ હોય ભાઈ તાકાત વાળો, કાંઈ ના ઘટે. ને બાકી જો આપણે સામે છે ને છોકરાઓ માટે આપણે બધી રાઇડ્સ છે નાની નાની.
ચોર ડાકુ ભૂત ટોલી.
ભાઈ અહીંયા છે ને અત્યારે સનસેટનો વ્યૂ આવે ભાઈ જોરદાર, કેમ કે અહીંયા એટલો મસ્ત આવે ને વ્યૂ, જો તમે પણ જો. ને અમારે એક મહેશભાઈ છે, એને ફોટા અત્યારે પાડવા છે. એને અત્યારે સનસેટના અત્યારે એવા મસ્ત ફોટા આવે ને ભાઈ, કાંઈ ના ઘટે. ને ભાઈ અત્યારે છે ને અમે હનુમાન દાદાની પાછળ છે અત્યારે. જો હનુમાન દાદાની આ મૂર્તિ છે ને એની પાછળ ઊભા છે, પણ અહીંયા અત્યારે સનસેટનો એટલો વ્યૂ મસ્ત આવે ને મજા જ આવે. આપણે સામે જો છોકરાઓ માટે નાની નાની રાઈડ છે, એટલે છોકરાઓને જો મજા આવે અહીંયા અત્યારે. જો તમે પણ જોઈ શકો છો.
છોકરાઓને મજા આવે. ને ભાઈ અહીંયા છે ને જેને ફોટા પાડવો હોય ને અત્યારે આવવાનું. અત્યારે અહીંયા આપણે મોરબીમાં ખોખરા હનુમાન છે ને, અહીંયા મસ્ત વ્યૂ આવે એટલે કાંઈ ના ઘટે. બાકી આપણે છે ને મજા આવી અહીંયા, બહુ મજા આવી. અત્યારે એમ જ થાય કે અહીંયા હજી રહીએ ભાઈ. અત્યારે આ વ્યૂ પૂરો ન થાય ને ત્યાં લગન ના અહીંયા રહીએ ને એવું થાય, મન થાય અહીંયા. જો અહીંયા અત્યારે આપણે આપણે હનુમાન દાદાની મૂર્તિ ને સામે આપણે જો પેલા કૃષ્ણ ભગવાનના મંદિરે ગયા હતા ને, એ કૃષ્ણ ભગવાનનું મંદિર છે આખું. બાકી જો અત્યારે ઘડીક અમે ફોટા પાડી લઈએ, બે ત્રણ, બે ત્રણ નહીં, દહ દહક પાડી લઈએ, કેમ કે મજા જ આવે અહીંયા. બાકી ફોટા પાડી લઈએ પેલા. ફાઇનલી છે ને આપણે કૃષ્ણ ભગવાન ને હનુમાન દાદાના હવે દર્શન કરી લીધા ને હવે છે ને ભાઈ નીકળીએ આપણે. તો પેલા અત્યારે હવે હાઉસિંગે જઈએ, પછી ત્યાંથી કંઈક વિચારીએ કે હવે ક્યાં જવું અમારે બેયને, કેમ કે અમારો બેનો કંઈ ધડો ન હોય ક્યાં નીકળીએ ક્યાં નહીં. બાકી જો ભાઈ પાછી એકવાર મૂર્તિ બતાવી દઉં તમને હનુમાન દાદાની ને આપણે કૃષ્ણ ભગવાનનું મંદિર. બાકી આપણા વ્લોગમાં હજી કન્ટિન્યુ રહેજો. અમે બે ક્યાં જઈએ ને હજી કંઈ નક્કી નથી બેયનું. તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. કન્ટિન્યુ. તો ભાઈ અત્યારે છે ને અમે બે છે ને ભાઈ હનુમાન દાદાથી ડાયરેક્ટ આવ્યા છે ભાઈ મેલડીમાં. આપણા ધક્કાવાળા ભાઈ મેલડી છે ને અહીંયા. હે ભાઈ ટ્રાફિક જો ભાઈ, ફૂલ ટ્રાફિક છે. જો અહીંયા અત્યારે રવિવાર છે ને એટલા માટે બહુ ભાઈ ટ્રાફિક હોય અત્યારે મોરબીમાં. આપણે જો ભાઈ ધક્કાવાળા મેલડીમાંનો છે ને મંદિર જો. પેલા મસ્ત મજાના આપણે દર્શન કરી લઈએ મેલડીમાંના. તો ભાઈ મસ્ત મજાના છે ને આપણે મેલડીમાંના દર્શન કરી લીધા ને ભાઈ માંડ માંડ વારો આવ્યો ભાઈ. જે એટલી પબ્લિક હતી ને આજે અંદર કઈ આપણે શૂટિંગ ન કરી શક્યા, માંડ માંડ દર્શનમાં વારો આવ્યો. અત્યારે ભાઈ જો નીકળી ગયા છે આપણે, હવે જઈએ આપણે પાછા કંપની આપણા સોલારી છે ને ભાઈ. બાકી આપણે વ્લોગ ને ભાઈ હવે જો અહીંયા જઈને કરીએ ને આપણા વ્લોગમાં નવા હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો.